આજે સુરતના રત્ન કલાકારો હડતાલ પર છે. હડતાળ સાથે રેલીનું પણ આયોજન કરવામાં આવ્યું છે. રત્ન કલાકારોની રેલીને પોલીસને નથી આપી મંજૂરી. પોલીસ દ્વારા કોઈ પ્રકારની મંજૂરી તેમની રેલીને નથી આપવામાં આવી. કતારગામ દરવાજા ખાતે રત્ન કલાકારો એકઠા થાય તે પહેલા પોલીસ બંદોબસ્ત ગોઠવાયો છે. કતારગામ દરવાજા વિસ્તાર પોલીસ છાવણીમાં ફેરવાયું. કતારગામ દરવાજાથી હીરાબાગ સુધી રત્ન કલાકાર એકતા રેલીનું આયોજન કરી રહી છે. તમે જુઓ, રેલીની શરૂઆત થઈ ચૂકી છે. કેવી રીતે રત્ન કલાકારો એકઠા થયા છે. એક તરફ પોલીસનો બંદોબસ્ત પણ જોવા મળી રહ્યો છે. મંદીના મારથી પરેશાન રત્ન કલાકારો સરકાર પાસેથી મદદની આશ રાખી રહ્યા છે. વધુ માહિતી સાથે સંવાદદાતા પ્રશાંત જોડાઈ ગયા છે લાઈવ. સીધા એમની પાસે જઈશું. પ્રશાંત, રત્ન કલાકારો મંદીના ભરડામાં ફસાઈ ચૂક્યા છે. ઘણી મુશ્કેલી એમને સહન કરવી પડી રહી છે. તેઓ હડતાલનું શસ્ત્ર ઉગામી રહ્યા છે. ખાસ રેલીનું આયોજન કરવામાં આવ્યું છે. કયા પ્રકારના દ્રશ્યો ત્યાંથી સામે આવી રહ્યા છે? રત્ન કલાકારોની આખરે શું માંગ છે? પ્રશાંત.
જી નિધિ, બિલકુલથી કે છેલ્લા કેટલાક સમયથી જે છે રત્ન કલાકારો વિવિધ માંગને લઈને સરકાર પાસે રજૂઆત કરી રહ્યા છે, પરંતુ ક્યાંક રજૂઆત પૂર્ણ નહીં થતા આજે જે રીતના જે છે હડતાલના મૂડમાં છે ને હડતાલની શરૂઆત પણ કરી દીધી છે. કતારગામ દરવાજાથી લઈને હીરાબાગ સુધી જે છે તેઓ રેલી યોજી રહ્યા છે અને મોટી સંખ્યામાં છે, કારણ રત્નદીપ યોજના જે છે રત્ન કલાકારો માટે જાહેર કરવામાં આવે તેની સરકાર જોડે કેટલાક સમયથી તેમની માંગ હતી અને સાથોસાથ જે છે રત્ન કલાકાર કલ્યાણ બોર્ડ બનાવવામાં આવે અને જે હીરા ઉદ્યોગમાં જે મજૂર કાયમ કાયદાનું જે છે ચુસ્તપણે પાલન થાય અને હાલ જે રીતના રત્ન કલાકારો જે છે અનેક બેરોજગાર બન્યા છે, કામ પણ તેમને મળી નહીં રહ્યો છે અને ભાવ પણ ઓછો મળી રહ્યો છે, તેને લઈને જે છે આજે જે છે અહીંયા વિરોધ દર્શાવી રહ્યા છે અને આ રેલી જે છે ક્યાંક જે છે શરૂઆત જે છે થઈ ચૂકી છે. આપણે રત્ન કલાકાર છે, સીધા આપણે એમની જોડેથી જે છે આપણે જાણીશું કઈ રીતના મહત્વની માંગો છે તમારી?
તકલીફ બહુ પડે છે ઘર ચલાવવામાં, બધી રીતે હપ્તા ભરવામાં, કારીગરોનું એક પ્રકારનું શોષણ જ થાય છે. પછી ઘણી વાર કીધું ભાવ વધારો, ભાવ ઘટતા જાય છે. આજે ઘર ચલાવવામાં બધી તકલીફો પડે છે અમને. રત્નદીપ યોજના સરકાર જાહેર કરે વધારે સારું ને અમારી માન્ય પૂરી કરે.
બિલકુલથી તમે જણાવજો, ઘર ચલાવવા કેટલી મુશ્કેલો થતી હોય છે અને કેટલાક સમયથી સરકાર જોડે માંગ છે?
ભાઈ, સરકાર જોડે તો કેટલી વાર માંગણી કરી પણ સરકાર આમાં ક્યાંય ધ્યાન આપતી નથી. સરકારને મત જુએ તો આવે, સરકારને ટેક્સ જુએ તો સરકાર માંગે, પણ કારીગરોની કોઈ રજૂઆત સાંભળતું જ નથી. છે કેટલો સમય થઈ ગયો રજૂઆત કરવામાં, પણ વિચારશું વિચારશું કહીને પછી સરકાર પછી પૂરું કરી દે છે, કોઈ આવતું નથી. બાકી કંઈ જુએ તો કારીગરો પાસે આવે, મત જુએ તો, ટેક્સ જુએ તો બધું માંગવા આવે, પણ એમના કારીગરોનો કોઈ પ્રશ્ન કોઈ સાંભળવા તૈયાર નથી સરકાર આજની. અને આ સમય પ્રમાણે ભાઈ ભાવ વધારો કરવો જોઈએ. શેઠ લોકોને કહીએ તો કહે છે ભાઈ મંદી છે મંદી છે એમ કરી, બાકી એ લોકો કમાય પણ કારીગરને કંઈ કમાવા દેવું નથી છે આજે.
કેટલાક રત્ન કલાકારો બેરોજગાર બન્યા છે, આપઘાત બી કરી રહ્યા છે, ઘરની પરિસ્થિતિ કેવી છે બધી?
તમે આપણે દિવસે ને દિવસે ન્યૂઝ આવે એમાં જુઓ કે આજે આ રત્ના કાલે ફાંસી ખાઈ લીધી, કાલે એ ખાઈ લીધી. એમાં શેઠિયા જ કમાય, એમાં શેઠિયા જ કમાય, કારીગરને કાંઈ મળતું નથી. એમાં બધા શેઠ જ કમાય અને કારીગરનું કાંઈ વિચાર, દિવસે ને દિવસે ભાવ ઘટાડે વધારવાની જગ્યાએ.
શેઠિયાને કરોડો રૂપિયાની ફેક્ટરી છે, કારીગરોને અત્યારે કંગાલ છે. કારીગરોને અત્યારે બાળકોની ફી ભરવાના પૈસા નથી. કેટલા કારીગરો આત્મહત્યા કરી છે અને દિવસે દિવસે મોંઘવારી વધે છે, કારીગરોનો પગાર ઘટતો જાય છે, પૈસા ઘટતા જાય છે. અત્યારે વર્કરોને શું કરવું એ પણ એક સમસ્યા થઈ ગઈ છે. ના છૂટકે કેટલા કારીગરો આત્મહત્યા કરી અત્યારે, બરાબર. પણ સરકારે હજી એના વિશે કંઈ વિચાર્યું નથી અને અમારે કમસે કમ 30% તો ભાવ વધવો જ જોઈએ. બસ અમારે સરકાર પાસે એટલી માગણી છે કે સરકાર આમાં કંઈક અંદર પોતે રસ લઈ અને કંઈક વિચારે ને રત્ન કલાકારોનો આવી આપદામાંથી બહાર કાઢે. 50 વર્ષમાં પહેલી વખત આવી મંદી આવી છે અને જેથી કરીને ખરેખર રત્ન કલાકાર ખૂબ જ વ્યથિત છે. તો સરકારને અમારે વિનંતી છે અને ડાયમંડના મોટા મોટા શેઠિયાઓને પણ વિનંતી છે કે આમના વિશે કંઈ વિચારી અને કારીગરોની માગણીને ને લાગણીને માન આપે.
બિલકુલથી કે 50 વર્ષ બાદ જે છે આ રીતના મંદીનો માહોલ જે છે સુરત શહેરમાં ડાયમંડ ઉદ્યોગમાં છવાયો છે અને રત્ન કલાકાર જે છે ક્યાંક બેરોજગાર બન્યા છે અને હાલ જે રત્ન કલાકારો કામ કરી રહ્યા છે તેમને સમયસર કામ નથી મળતું, ભાવ પણ ઓછો મળી રહ્યો છે અને સાથોસાથ જે રીતના જે છે આર્થિક મંદીના લીધે જે છે શહેરમાં રત્ન કલાકારોના આપઘાતના કેસોમાં પણ સતત વધારો નોંધાવી રહ્યો છે અને ત્યારે સરકાર દ્વારા જે છે કોઈ યોજના બનાવવામાં આવે છે અને તેમને આર્થિક સહાયતા પૂરી કરવામાં આવે તે રીતના માંગ કરવામાં આવી રહી છે. અને જે રીતના હાલ જે છે રત્ન કલાકારો જે છે કતારગામ દરવાજાથી લઈને જે છે હીરાબાગ સુધી જે છે રેલી યોજીને સરકાર સમક્ષ રજૂઆત કરી રહ્યા છે અને માંગ પૂરી કરવામાં આવે તેવી સૌ કોઈ રત્ન કલાકારોની માંગણી છે.
જી
જી નિધિ.
બિલકુલથી પ્રશાંત, ફરીથી આપની પાસે આવીશું, અત્યાર માટે આભાર. તો તમે જુઓ, રત્ન કલાકારો કેવી રીતે અલગ અલગ બેનરો સાથે પોતાનો વિરોધ વ્યક્ત કરી રહ્યા છે. વિનંતી એટલી જ છે કે રત્ન કલાકારો મોંઘવારીના માર વચ્ચે ઘણી મુશ્કેલીઓ વેઠી રહ્યા છે, ત્યારે તેમના માટે અલગથી કોઈ વ્યવસ્થા કરવામાં આવે તે જરૂરી છે. અને આ સાથે